આત્મીયતા એટલી જ રાખો જેટલી તમે વેદના સહન કરી શકો. આ સત્ય સમજવું ઘણું અઘરું છે. ગરીબ લે તો ઉધાર અને અમીર લે તો ક્રેડિટ. શક્યતાઓ ત્યાં સુધી રહેલી છે જ્યાં સુધી તમારા મનના વિચાર. જેને નિષ્ફળતાનું કારણ ને સફળતાનું તારણ ખબર છે એ વ્યક્તિ સક્સેસ. મનપસંદ તમામ મળી જાય તેનું નામ છે સૌભાગ્ય. જે મળે તે મનપસંદ બની જાય તેનું નામ છે સંતોષ. વ્યર્થ બોલવા કરતાં મૌન રહેવું એ વાણીની પ્રથમ વિશેષતા છે. કોઈ પણ સત્તા વગરનો અવાજ મોટાભાગે ઘોંઘાટ બનીને રહી જતો હોય છે. લાગણી અને લાપસી સામેવાળાની પાચન ક્ષમતા મુજબ જ પીરસવી.